જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. પુષ્ટિ માર્ગ એટલે શું? જે માર્ગમાં પ્રભુની કૃપાથી જ ભક્તનું બધું થાય છે તે પુષ્ટિ માર્ગ. પુષ્ટિ માર્ગમાં પ્રભુ કૃપા વિના પ્રવેશી શકાતું નથી. જો એવું કહેવામાં આવે કે પ્રભુની કૃપા પ્રાપ્ત કરવાનો માર્ગ તે પુષ્ટિ માર્ગ, તો પુષ્ટિ માર્ગને સમજવામાં ભૂલ થાય છે. તેથી જ શ્રી મહાપ્રભુજી કહે છે કે જેમના ઉપર પ્રભુની કૃપા છે કે નહીં તે નક્કી ના કરી શકાય. તેઓને પુષ્ટિ માર્ગમાં પ્રવેશ આપવો જ ના જોઈએ. આથી કૃપાપાત્ર જીવને પુષ્ટિ માર્ગમાં આવ્યા પછી બીજી કંઈ કૃપા મેળવવાની રહી ગઈ નથી. હવે તો એણે કૃષ્ણ સેવા જ કરવાની છે. આમ આ માર્ગને પુષ્ટિ માર્ગ કે કૃપા માર્ગ કેમ કહેવાય છે તે સ્પષ્ટ થાય છે. પુષ્ટિ માર્ગ એટલે શું તે તો સ્પષ્ટ થયું, પરંતુ આ માર્ગને પુષ્ટિ ભક્તિ માર્ગ શા માટે કહેવાય છે? દરેક મનુષ્ય તેનું દુઃખ ટળે અને સુખ મળે એમ ઈચ્છતો જ હોય છે. આ ઈચ્છાને પૂરી કરવામાં મનુષ્ય જે પ્રયત્ન કરે છે તેને પુરુષાર્થ કહેવામાં આવે છે. મનુષ્ય અનેક જાતના પુરુષાર્થ કરતો હોય છે. દાખલા તરીકે પાપ દૂર થાય અને મોક્ષ મળે તે માટે લોકો યજ્ઞ, તપ, તીર્થયાત્રા વગેરે કરતો હોય છે. ઈચ્છિત વસ્તુ મેળવવા રૂપિયા કમાતા હોય છે. મેળવેલ સંપત્તિને અનેક રીતે ભોગવતા હોય છે. પરંતુ જે પુષ્ટિજીવ હોય છે તેને ન તો મોક્ષ મેળવવાની ઈચ્છા હોય છે કે ન સ્વર્ગ વગેરેના ભોગ ભોગવવાની ઈચ્છા હોય છે. એને મન તો પ્રભુની સેવા એ જ ધર્મ. પ્રભુ જ એનું સાચું ધન, અર્થ છે. પ્રભુ સેવા કરતો રહે એ જ એની કામના છે અને સદા પ્રભુનો થઈ અને રહે એ જ એને મન મોક્ષ છે. સાચો ભગવદી પ્રભુની ભક્તિમાં બધા દુઃખોને ભૂલી જઈ અને સુખ અનુભવે છે. આથી જ આ માર્ગને પુષ્ટિ માર્ગ કહે છે. શ્રી વલ્લભાધીશ કી જય.